Hello guys, good morning, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અત્યારે લગ્ન પતાવીને આજ બીજો પહેલો દિવસ છે અને અમે લોકો જઈએ છીએ ઉમરેઠ સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા માટે અને અમારા રિલેટિવ છે એમને મળવા માટે. આ તો ઉમરેઠ હવે પહોંચી આવ્યા છીએ. હવે બસ મંદિરનો રસ્તો પકડો છે, પહેલા સીધા મંદિર દર્શન કરવા જઈશું, પછી ત્યાંથી અમે આગળ અમારા રસ્તે જઈશું. આ જો મારો છોકરો જોવે છે, વિડીયો બને છે ને તો મારો છોકરો કેમેરામાં જોવે છે. દર્શભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ કે તો જય સ્વામિનારાયણ. મમ્મી કે જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અહીંયા જિંકલ બેઠી છે. જિંકલ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જિંકલ બેન ને શરદી થઈ ગઈ છે ખતરનાક વાળી, શ્વાસ પણ નથી લઈ શકતા એવી શરદી થઈ છે.
હા, દવા લેવું છે પણ દવાનો ટાઈમ નહીં મળતો લેવા માટે.
હા,
હા, બસ આ ફરવામાં ને આમાં હાલી જાય છે ટાઈમ, તો લેવાતું નથી દવા. ને શું કાલ રવિવાર હતો એટલે લેવાનું નહીં, આજ સોમવાર.
કાલ રવિવાર હતો ને એટલે ના જવાનું, ને તો જવું જ તું.
હા, જવું તો આજ સોમવાર છે, આજે પાછા પાછું વળી ગયા અને પહોંચે ઉમરેઠ ઉમરેઠ આવી ગયા છે.
હા,
જો અહીંયા વેટ પડશે તો અહીંયા જ લઈ લેશ દવા.
હમ
દવાનું તો એવું નહીં હરું અહીંયાથી લેવું એટલે એવું નથી, એટલે હા
અહીંયા લેવું કે ઉમાં લેવું ફિક્સ નથી. અહીંયા જો બા અને દર્શ રમે છે. અહીંયા તરેશભાઈ, જય સ્વામિનારાયણ તરેશભાઈ.
જય સ્વામિનારાયણ.
અને પપ્પા ને જય સ્વામિનારાયણ સાહેબ.
બે.
જય સ્વામિનારાયણ પપ્પા.
જય સ્વામિનારાયણ.
આ પપ્પા, આ ડ્રાઈવર ને કંડક્ટર આગળ બેઠા છે અને વાય અમે પેસેન્જર બધા બેઠા છીએ. ચાલો, મંદિર આવી ગયું છે અમારું, દર્શન કરવા જઈએ.
પપ્પાને કે મંદિરમાં લઈ આલો, લાડી મંદિરમાં લઈ આલો.
આ છે ગોપાલ સ્વામીની પાગ છે અને નીચે એમને ઓઢેલી ગોદડી છે. આ પ્રસાદીનું છે, બધું રાખેલું છે. એક આ બાજુ છે સ્વામીની ઓઢેલી ગોદડી અને સ્વામીના હાથના મોજા તથા મોજડી.
સ્વામિનારાયણ નારાયણ નારાયણ બોલો. સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ નારાયણ નારાયણ.
પાયલ જાય છે ગોપાળાનંદ સ્વામીના દર્શન કરવા માટે અને મમ્મી અહીંયા તેડે છે, બાપુ રમાડે છે ને આ બધા જાય છે વોશરૂમ માટે. બધા આ બાજુ છે વોશરૂમ, વોશરૂમ કરતા આવે ને આ બધા અહીંયા મમ્મી ઊભા છે અહીંયા કને, બાપુ રમાડે છે. પ્રસાદી લઈ આવ્યા મમ્મી?
પ્રસાદી આ ઘોળ ઘોળની પ્રસાદી
જો
ઘોળની પ્રસાદી એમને દે ને.
મહારાજ પડી હશે હાથમાં નથી જો.
નહીં તો નહીં
હમણાં એકવાર પડી ગઈ બાપુ. જે જે વાલા વળશે ગોપાલ સ્વામી વચશે, તમે નીચે પકડી દો કેમ હાલે? ન પકાવાય ન.
હવે નહીં પકાવું, નહીં પકાવું એ તો
હા દાદા આવે ફોનમાં વાતું કરતા કરતા જો પપ્પા આવે છે, ફોનમાં વાતું કરે છે. અને પપ્પા આજે નવા કપડાં પહેર્યા છે, અલગ સ્ટાઇલના છે, જો ટૂંકી બહેનના છે.
અમે લોકો મંદિરમાં દર્શન કરીને પાછા ગાડીમાં બેસી ગયા છીએ.
મારી પાકીટ ક્યાં?
આ પપ્પા ગયા પપ્પા ગયા છે દર્શને સંતો પાસે દર્શન કરાવવા માટે, સંતોના દર્શન માટે લઈ ગયા છે પપ્પા દર્શન. બાકી અમે બધા આવી ગયા છે, પપ્પાનો વેઇટ કરી છે.
દર્શને સ્વામીના પગે લગાવવા લઈ ગયા હતા. દર્શને પપ્પા દાદો પોતરો ગયા હતા સ્વામી કને પગે લાગવા. અમે વહેલા દર્શન કરી આવ્યા.
દર્શન કરવા ગયા હતા, દર્શન કરવા ગયા હતા, સ્વામીના દર્શન કરવા.
દર્શ જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. દર્શ દર્શન કરી આવ્યા.
હે ને જય સ્વામિનારાયણ દર્શન કરી આવ્યો, સ્વામીના દર્શન કરી આવ્યો મારો દીકરો.
અત્યારે હવે પોણા પાંચ થઈ રહ્યા છે ને અમે લોકો વડતાલ મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. સેમ પહેલાની જેમ જ પપ્પા ને સાહેબ આગળ બેઠા છે, તરેશ બેઠો છે, દર્શ ને દાદી રમે છે પહેલાની જેમ જ, અને જિંકલ ને હું પાછળ બેઠા છીએ.
હા તડકો આવી ગયો છે એક્સ્ટ્રા માં કને તડકો લાગે છે બહુ જ હવે.
શું જિંકલને શરદી થઈ ને એટલે તડકો. જિંકલ આઈસ્ક્રીમ ખાધી છે?
ના ના
ના ખાધે
ખાઈ લેવી હતી.
નથી
માસીએ કીધું એને, હો માસી કીધું આઈસ્ક્રીમ ખા કે મટી જાય, કે અમારા ઘરમાં કોકને શરદી થાય ને તમે સીધી આઈસ્ક્રીમ ખાઈ, એના બાને અમારું એ કામ થાય.
ના, સો ટકા શરદી મટી જાય. મને કેટલી ખાંસી હતી,
ના ખાધી, મેં તો ખાધી હશે.
ના મેં ના ખાધી.
જિંકલ ના ખાધી,
એકવાર ટ્રાય કરો તો તને કાં વધેરી કાં મટી ગયો કાં.
એ દાંત મટી જાય,
જો ભાઈ હમું
દવા અમે લેવી.
દવા તો અમે લેવી છે,
ઓ મેં ના ખાધી, ખોટું ના બોલું.
ખાઈ લેવી હતી, કાં મટી ગયો તેમ.
મસ્ત હતી એને.
માસી એને બે ચાર વાર કીધું ખાઈ લે ખાઈ લે મટી જશે, ખાઈ લે ખાઈ લે મટી જશે.
મને એવું કેવી ઉધરસ હતી આપે ડીસા આયા છે, ડીસા ત્યાં આયા, બે બે આઈસ્ક્રીમ ભેગી ખાધી ને મટી ગઈ મને.
કેવું પડે, વાહ વાહ વાહ, કેવું પડે ભાઈ તને. તો અમે વડતાલ મંદિરમાં હવે પહોંચી આવ્યા. ગાડી પાર્કિંગ થાય છે અમારી.
પ્રશ્ન હોય
ઓહો, ગાડીની જગ્યા નથી.
પહેલી વાર જો પપ્પા દર્શને લઈને ફોટો પડાવે.
હરિકૃષ્ણ મહારાજના દર્શન કરીને અમે લોકો હવે નીકળી ગયા વાપસ નડિયાદ જવા માટે. તો અત્યારે પોણા નવ થઈ રહ્યા છે અને અમે મામાના ઘરે આવી ગયા. જો જમવાની એકદમ મહેફિલ જામી ગઈ. જો અમે આયા ને એના પહેલા બધાએ જમી લીધું હતું, બાકી હતા અમે ચાર જણા. તો અમારી વેઇટ કરીને અમુક બહુ સારા હૃદયના માણસો અમારો વેઇટ કરતા હતા જમવા માટે, જે અહીંયા બેઠા છે. જો શાંતા મામી ને નીતિ મામી ને ભક્તિ મામી, આ બધા અમારો વેઇટ કરીને બેઠા હતા જમવા માટે. અમે જસ્ટ પહોંચ્યા, અમારા દર્શને ઊંઘાડ્યો અને એક પાંગત જમાડીને પછી અમે બેઠા જમવા. જો મારી થાળીમાં આવ્યું નથી, હજી મારી થાળીમાં આવ્યું નથી ને પલક બેન અમારે જમવા બેઠા છે મારા બાજુ. ને આ ઘનશ્યામ જે બહુ લફા લોડ કરે છે, વચ્ચે બોલ બોલ કરે છે.
નહીં લખાતો તો એટલે વિડીયો ના
અમારે જો vlog ચાલુ હોય ને તો વચ્ચે તમારે બોલવાનું નહીં. આ કેમ કે અમારો અવાજ કટ થઈ જાય, તમારો કેપ્ચર થઈ જાય. સુંદર અવાજ ને તમારો, એટલે. હા હા, એ તો હે જ ને. આજે બધું શાંતિથી જમ
આ મારી ચંપલ ચોર છે. આ છોકરી મારી ચંપલ ચોરાવી દીધી.
નરેશ કાપી નાખજે. ના ના
હારી મારી હારી મારી ખબર ના પડી મારી ચંપલ ચોરાવી ગઈ.
નહીં કા ભાઈ મમ્મી?
ના, કાપી નાખજે તારે.
એ પાછી એક ઓલી ને એક ઓલી.
યુટ્યુબ પર કરવાની જ નથી વાત.
મને કેટલી શરમ આવી ખબર હે બેન, તમે મારી ચંપલ ચોરાવી ગયા.
ઓ પણ મને મને કાંઈ શરમ ના આવ્યું, બિંદાસ જતી હતી. બોલ,
પણ મારે મને કેટલા પૂછ્યું ખબર હે કે બેન તમારે કેમ આવી પહેરી છે?
એટલે થયું શું, કાલે લગ્નમાં ને પાયલ ને ડોસી એ ને રાણી કઈ ચપ્પલ પહેરી ગયા, એક ચપ્પલ બીજી ને એક ચપ્પલ બીજી.
એક મારી ચપ્પલ, એક ભક્તિ મામી ચપ્પલ પહેરીને જમવા ગઈ હતી. ત્યાં હું જઈને ગોતું રહી, જમી લીધું પછી ચપ્પલ પહેરવા માટે. આ ચપ્પલ મારી ક્યાં ગઈ ક્યાં ગઈ, કેટલી વાર ગોતી જડી નહીં. પછી મેં મારા પાછળ ફઈ બેઠા હતા ને ફઈ મારી ચપ્પલ પહેરી ગયા, પોતની મૂકી કે હું તો કેટલી વાર ફઈ માથે વાયુ કરતી હતી. અહીંયા આવી તો ખબર પડી મેં જ હતી પણ ચપ્પલ ચોર, હું જ ગુમાને બદલાવીને પહેરી આવી હતી.
પણ પણ મામી એ કેટલું સારું કહેવાય કે હું ચપ્પલ ઉતારી તો ખબર પડી કે આ જ ચપ્પલ હતી રાણી ગાણી આવી ગઈ.
ના ઉતારી તઈ નહીં, પહેરી પાછી આવતી તઈ
પાછો ફોન કરી રહ્યા તો કે કે ફઈએ પેલા પહેરી ગયા એ ચંપલ.
મારી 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 તો વાત નથી,
આ ભાઈને મેં પૂછ્યું તો ભાઈ કહે કે મારી ચંપલ તમારે કને, તો મેં કીધું ગઈ ચોક્કસ પાયલ પહેરી ગઈ.
એમની મારી તો વાત નથી થઈ તમારી ભેગી.
હા, એકું નકું
આને કીધું તું તમને?
ગમે રીતે તું ફોનમાં વાત કરી હતી મેં.
અરે યાર મને ખબર નથી મામી.
અરે બધા બારે બેઠો હતો, કેટલો માણસ હતો બધો. ભાઈ મને પૂછે ભાઈ કે ચપ્પલ શું ગોતો રે? મેં ચપ્પલ કોઈ પહેરી ગયું હોય મારી ચપ્પલ, તો હું ચપ્પલ ગોતો એ કે રે કે આવી એ મેં કીધું.
પછી મને એને શું આ અમારા સૈયાજી શું કે ખબર હે? એ કે મને એટલી શરમ આવી ને અત્યારમાં બધા ખેલે રાખે, મને એટલી શરમ આવી.
હા, પિયુષભાઈ શું કે ખબર હે, પાયલ તો હોય જ નહીં, તમે ગમે તે કહો પાયલ તો હોય જ નહીં.
કેતા હતા તારા કારણે હું ખોટો પડ્યો કે
રૂમમાં રૂમમાં ઉપર
તો પછી કે કે જિંકલ હશે, તો મેં કીધું જિંકલ તો ના હોય, જિંકલ ભૂલ ના કરે એવી.
હું કોઈ દી ના કરું, હું પહેલી વાર કરી.
મેં કે ચપ્પલ હાથમાં ખાઈને કહેતી હતી આ ચપ્પલ કેની? મને કેને કીધું કે આ કે પાયલ ભાભીને વંદુડી કીધું, મને ગુંદાએ કીધું, ગુંદાએ મને કીધું કે આ તો પાયલ ભાભીની ચપ્પલ હે. તઈ કે તઈ ખબર પડી મને કે ને વળી પાછું પિયુષ પિયુષ એમ કર્યો કે ના ના આ તો મારી ભાઈ ચપ્પલ હોય જ નહીં કે આ મારી ભાઈ ચપ્પલ હોય જ નહીં કે.
જો
મામી કને અમે બે ભાઈ, તમારા કારણે અમે મામી કને બે ભાઈ ખોટા પડી ગયા, ખબર હે?
તે તઈ એને ફોન કર્યો, પછી પિયુષે ફોન કર્યો તઈ એમ કીધું કે હોય પાયલ બદલાઈ આવી.
મને મને પોતે અફસોસ થાય.
તઈ મેં કીધું આ પાયલ ચોર.
પછી પિયુષભાઈને મોટું જોવા જેવો હતો, ધીમે ધીમે સ્માઈલ આપે. હા તો તમે ને હવે વાત તો પછી કરજો, પેલા જમી લો જલ્દી, થામણા મોજવા પડશે તમને બધા. આ કેમ કે આ ડીશ હોય ને ધોઈ.
અમે ભણી અમે ભણીએ છે વાંચી દેશે કામ અમને કેમ વાંધો આવે?
હા જો મામી, વાહ મામી વાહ, ખવડાવી પાઉં ભાજી ને વસૂલે કરાવી લીધી એમ ને.
હે
પણ મામા ભણ્યા કર મજા આવે.
કયો અમે ભત્રી જઈ તમારા
હોય અમે ભણ્યા નથી ને, તમે ભત્રીજા થી ને
ભત્રીજા ભત્રીજા સાચી વાત છે.
પચીસ
અમે આ અમારા મામી થાય.
ભત્રીજા કર ના મજા આવે, મામા કર મજા, ભણ્યા કર મજા આવે.
હા આ અમારા મોટા મામી થાય ને ફઈએ થાય અમારા.
પછી આવી તો
ભત્રીજા
આ અમારા ફઈએ પણ હું લાઈફમાં ફઈ કદી નથી કીધા, મામી જ કીધા.
ના હું કહું રે મામીને પૈ તમે હું
શાંતા મામી તમને કીધું કીધી ફઈ નીકળતા નીકળતા જ નથી, એને કદી ખબર નતા અમારા ફઈએ, મામી જ દેખાતા, મામી એ અમારા.
હું કહું
એને દેખાય મામી, પછી મામી જ કહે ને ભાઈ દેખાણી નથી.
સાચી વાત.
હવે તમારા લગ્ન થયા તો યાદ ના હોય ને, હવે અમે નાનકડા હતા મામાને ઘરે આવતા તે તમને જોતા મામી કહેતા અમે. અરે પછી ખબર પડી કે આપણા ફઈ થાય.
હું તો ફઈ જ કહું, જેમ મારી સેટિંગ પડે, મારો ફાયદો ફઈમાં હોય તો ફઈ કહેવાનું, મામીમાં હોય તો મામી કહેવાનું, જેમાં ફાયદો એ કહેવાની.
સારું લો તો જમી લો, હું બારે બસું, જમાયો બધા વાટ જોઈ રહ્યા અમારી.
બેસો બેસો જાઓ
મુખ્ય વક્તા તમે હો ને.
મુખ્ય વક્તા અમે, કેમ કે હાર્દિક પટેલને હું ન બોલું ત્યાં હાર્દિક ઊંઘ ના આવે.
હા
બારે મુખ્યા.
હા જો બધા રેણ કરી બેઠા, આ અપેક્ષા ઊંઘમાં આવે થોડી. તો બધા મસ્ત રેણ કરી બેઠા, આજ મજા આવશે આજે. હા ચલો આ બધા જમી લે, એ લોકો પરવાય તો પછી એ રેણમાં જોડાઈ જાય. મામી આજ રેણ કરશો ને કે કાલના જેમ હવે ઊંઘ આવેલી મને હવે?
આજે એમ કરવાની હવાર વાળી વહેલું ઉઠવાનું હોય.
કાલ તબિયત બરાબર નહોતી ને એટલે.
હા કાલે કેમ થાકી ગયા હતા, પાંચ વાગે વિદાયમાં આપણે ઘરે પહોંચ્યા નહીં, પાંચ વાગે વિદાય લઈને.
જણે એટલે આવી જાઉં, પણ આવી વસ્તુ હોય ને એના ભાઈ રહી ગયા.